મંગલ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા નાત જાતના ભેદભાવ રાખ્યા વગર તમામ વિદ્યાર્થીઓને દાતાઓના સહયોગથી સારી ક્વોલિટીના ફૂલસ્કેપ ચોપડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. તેનો લાભ બે હજારથી વધુ વિદ્યાર્થીઓએ લીધો હતો. કાર્યક્રમ અંગેની માહિતી મંગલ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી કિશનભાઈ ગોસ્વામીએ આપી હતી.
ઓમ નમઃ શિવાય. ઘણા વર્ષોથી પૂજ્ય વિનુદાદાએ શરૂ કરેલો યજ્ઞ વિદ્યાર્થીઓ માટે ખાસ દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણા ટ્રસ્ટના જે દાતા પરિવારો છે એમની મદદથી અને ભોળાનાથના આશીર્વાદ અને દાદાના આશીર્વાદથી દસ હજાર ચોપડાનું વિતરણ આજથી અમે શરૂ કર્યું છે. ભાવનગરના જરૂરિયાતમંદ બાળકોને નમ્ર વિનંતી છે, આનો વધુમાં વધુ લાભ લે. પોતાની માર્કશીટ ઓરિજિનલ અને એક ઝેરોક્સ લઈને અહીંયા આવવાથી અમે દરેક વિદ્યાર્થીને પાંચ ચોપડા આપવાનું નક્કી કરેલ છે. આ ચોપડા દસ હજાર ચોપડા બનાવ્યા છે. વધુમાં વધુ લોકો, બાળકો લાભ લે અને ખૂબ આગળ વધે એવી અમે ભોળાનાથને પ્રાર્થના કરીએ છીએ. ઓમ નમઃ શિવાય.